શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025, આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ થીમ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત પાટણ જિલ્લામાં આવેલા સરસ્વતી તાલુકાના જંગરાલ, વડુ અને કિંબુવાથી કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે બાળકોને શાળામાં પ્રવેશ કરાવી શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના પટાંગણમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ મહાનુભાવોનું કુમકુમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવના પ્રસંગે મહાનુભાવોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ આપી બાળકોને શાળાના પ્રાંગણમાં વધાવવામાં આવ્યા હતા. બાળકોએ પણ ખિલખિલાટ સાથે હરખભેર શાળામાં પાપા પગલી પાડી હતી. શાળાના દાતાશ્રીઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર, વધુ હાજરી ધરાવતા અને સીઈટી તથા એમએમએમએસ જેવી વિવિધ પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બાળકોએ વિજ્ઞાન અને પ્રકૃતિના સંવર્ધન સહિતના વિષયો પર તથા વાલી દ્વારા બાળકો માટેની વિવિધ શૈક્ષણિક યોજનાઓ અંગે વક્તવ્ય રજૂ કર્યું હતું. શાળા ખાતે એસએમસીની બેઠક પણ યોજાઈ હતી અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પ્રવીણ રાવળ, પાટણ.